DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈમાં કપિરાજોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. કપિરાજે એક યુવાનના બે પગ અને હાથે બચકો ભરી લેતા યુવાનને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં આ યુવાનનું ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડભોઈ શહેરમાં ઠેર ઠેર કપિરાજો આતંક મચાવી રહ્યા છે. શહેરમાં ગમે તે દુકાનો અને મકાનોમાં આ કપિરાજો ઘૂસી જાય છે, જેને કારણે વેપારીઓ અને રહીશો પરેશાન થઈ રહ્યા છે. એના સમાચાર મીડિયામાં 5 દિવસ પહેલા જ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા. ત્યારે આજ રોજ મંગલેશ્વર મહાદેવ પાસેથી પસાર થતા મહેન્દ્રભાઈ તડવી પર કપિરાજે હુમલો કરતા તેઓના બંને પગે અને હાથે બચકા ભરતા પ્રથમ સારવાર માટે ડભોઈ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઘટનાને લઈને વન વિભાગ દ્વારા કપિરાજના આતંકથી લોકોને મુક્ત કરાવવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે. ડભોઈ વન વિભાગના અધિકારીઓ જાગૃત થાય અને ગામમાં રખડતા કપિરાજોને પકડે તેવી પણ લોક માંગ ઉઠી છે. હાલ તો એક યુવાન તેનો ભોગ બન્યો છે, ત્યારે વધુ લોકો ભોગ ન બને તે માટે વન વિભાગના અધિકારીઓ આ બનાવ અંગે કોઈ ચોક્કસ પ્લાન બનાવે અને ડભોઈના લોકોને રાહત મળે તેવી લોકોની માંગ ઉઠી છે.
खाना पीना खाया नहीं ना भाई?